જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે અમે આવી ગયા છે કાલુપુર રેલવે સ્ટેશન મારા ફઈને મળવા માટે. તેઓ આજે હરિદ્વાર જાય છે, તો અમે કાલુપુર રેલવે સ્ટેશને પહોંચી ગયા છે તેમને મળવા માટે. અને અત્યારે સવાર સવારમાં જુઓ, પાર્કિંગ બધું ફૂલ થઈ ગયું. જો ગાડી પાર્કિંગ કરે દિનેશ સ્ટેશનમાં અત્યારમાં સવાર સવારમાં ગીર્દી જો. અમારા ફઈનો છોકરો છે રાજુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો બધાય નાસ્તો કરે.
એટલે એક આધા જણા જાગતું રહ્યો.
તમને હાજર નિર્વાહ રાખે એ નરવાઈ દે ને મારી દીકરી.
આમાં અનુબેન છે, ફઈની છોકરી પછી આ ફઈ. એ ફઈ જ કહેવાય.
લીલબાઈના પૂજા.
હરિદ્વાર જઈએ એટલે હાલો હરિદ્વાર.
chalo Haridwar.
અમદાવાદના સ્ટેશનમાં અત્યારે બેઠા.
chalo Haridwar, Haridwar.
ટ્રેનની વાટ જોઈને બેઠા. બોલો શ્રી રામ ભગવાનની જય, ગંગા મૈયાની જય, કુળદેવીની જય.
બોલો બ્રહ્માણી માતાજીની જય, હિતરાય માતાજીની જય, લીરબાઈ માતાજીની જય, રામાપીરની જય. આજના આનંદની જય ને મારા જમાઈને ને મારી દીકરીને ને હાજર નિર્વાહ રાખે. હું એકદમ ખુશી થઈ. અમે હરિદ્વારે જઈએ, મારી વર્ષની ફઈ થા ને આ લીરબાઈના પૂજારી છે, એ મારી નણંદ થાય, અમારા ઘરવાળાની ફઈ થાય છે. અમે ત્યાં હરિદ્વાર જઈએ ને ફૂલ પધરાવે. આ મારી ભત્રીજી છે.
અમદાવાદ આવ્યા કા સ્ટેશને?
અમદાવાદ આવ્યા અમે ને મારી
આવજો, આવજો.
ઓલો જો ચાકુ આવે.
આવજો.
ફોઈ આવજો કહી દો.
આવજો, જય માતાજી.
જય જય લીરબાઈમાં.
રિટર્નમાં આવવાનું છે. રિટર્નમાં અમારે છૂટકો જ નહીં, આવું જ પડશે.
આવજો. ચલો હવે જઈએ ઘરે. અને આજે તો છે રામનવમી, તો રામનવમીની બધાને હાર્દિક શુભકામના. અને જો 10:15 વાગ્યા ને તડકો કેટલો છે.
જો ફઈને આજે સવારના સ્ટેશને મળવા ગઈ હતી ને, તો જો મારી માટે છે ને હા ગોરસ આમલી લઈ આવ્યા. અમદાવાદમાં ગોરસ આમલી કહે અને અમારે છે ને કાઠિયાવાડમાં આને બખાઈ કહે. અમદાવાદમાં મળે પણ આ તાજી આના જેવો ટેસ્ટ ના આવે. તો તાજી બહુ મસ્ત છે, મીઠી. ઘણી એવી આવે કે આપણે ગળામાં ડૂચા બાજે, પણ આ એવી નથી, મીઠી મીઠી છે, સરસ. તો thank you ભાઈ. જુઓ આ બી કોને કોને ફોલેલા છે નાનપણમાં બખાઈના? અમે તો બહુ ફોયલા બખાઈના બી નાના હતા ને ત્યારે.
કેવો લાગ્યો? મસ્ત છે. મજા આવી? એમાં ઉપર તો ઓલું મલાઈ ના જીભ બતાવો, જીભ, જીભ બતાવો. વિધિ.
અત્યારે અમે જઈ રહ્યા છીએ વિદિશાને તેડવા માટે મારા નણંદના ઘરે. હે જો આવી ગયા અમે વિદિશાને લેવા.
કાલે બબલુ બેરી, બબલુ બેરી અમે લિપસ્ટિક કરી હતી.
રામનવમીનું ભજન સારું હતું.
હા, આજ ભજન તો મારા ગયેલ હતું.
હવે જઈએ છે ઘરે. અને જો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જેણે પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેમને thank you so much. અને હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ.